અમદાવાદમાં રામોલ પોલીસ સ્ટેશન દ્વારા રામોલ અને વસ્ત્રાલ વિસ્તારની જનતાને અગત્યની સૂચના આપવામાં આવી હતી. આગામી દિવસોમાં દિવાળીનો પાવન પર્વ આવી રહ્યો છે, તે અનુસંધાને રામોલ પોલીસ સ્ટેશન એક અગત્યની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. રામોલ તથા વસ્ત્રાલ વિસ્તારની તમામ સોસાયટીના ચેરમેન, સેક્રેટરી તથા તમામ રહીશોની એક મીટિંગ રામોલ પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવી હતી. આ મિટિંગનો મુખ્ય મુદ્દો આવી રહેલી દિવાળીના પર્વમાં મોટા પ્રમાણમાં પરિવારો આપણા વતન કે બહાર જવા જતા હોઈએ ત્યારે આ સમય દરમિયાન આપણું ઘર બંધ હોય, બંધ ઘર સલામત રહે ત્યારે કોઈ ઘરફોડ, ચોરી કે અન્ય કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને આપણા વિસ્તારમાં શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે માટે રામોલ પોલીસ સ્ટેશનના senior police inspector Shri C R Rana તેમજ second P I Shri N G police સાહેબ સોલંકી સાહેબ અગમચેતીના પગલાં લેવામાં સતત પ્રયત્નશીલ રહે છે. આના ભાગરૂપે રામોલ પોલીસ સ્ટેશન હેઠળ આવતા તમામ સોસાયટીના ચેરમેન, સેક્રેટરી તથા તમામ રહીશોને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે અંગે યોગ્ય માર્ગદર્શન આપ્યું અને આપણા દ્વારા કોઈ યોગ્ય સૂચના કરવામાં આવે તો તેનો યોગ્ય અમલ કરવામાં આવે તે હેતુથી એક અગત્યની મીટિંગનું આયોજન પણ કરવામાં આવ્યું. આ મીટિંગમાં તમામ સોસાયટીના ચેરમેન, સેક્રેટરી, શાંતિ સમિતિના સભ્યો શ્રી તેમજ મહિલા સમિતિના રામોલ પોલીસ મિત્રો હાજર રહ્યા હતા.
આગામી જે દિવાળીનો તહેવાર આવે છે અને જે વેકેશનો છે એ દરમિયાન સોસાયટીના રહીશો અને બધા જે ફરવા માટે પ્લાન કરીને જતા હોય અને મકાન પોતાનું બંધ કરીને જતા હોય, જે બાબતે આજરોજ સોસાયટી તમામ સોસાયટીના ચેરમેન, સેક્રેટરી અને બોલાવવામાં આવ્યા, એમની મિટિંગ લેવામાં આવી, એમને સૂચનો કરવામાં આવ્યા. સૂચનોમાં વિશેષ સૂચનોમાં એમને ઘરને તાળા મારીને જાય છે તો પછી એ દરમિયાન તેઓ એમના પોતાના ઘરેણા અથવા તો રોકડ છે એ લોકરમાં મૂકીને જાય અથવા એમના સગાવાલાને ત્યાં આપીને જાય, જેથી કરીને આર્થિક નુકસાન ન થાય. અન્ય જીવન જરૂરી બધી જે વસ્તુઓ ચીજ વસ્તુઓ છે એ પણ એને સેફલી એને મૂકીએ. વિશેષમાં સિક્યુરિટી ગાર્ડને એલર્ટ કરવા, સીસીટીવી કેમેરાઓ કે જે બંધ હાલતમાં હોય એને બિલકુલ એને સમારકામ કરી લેવું, જેથી કરી અને આ જે ચોરીના બનાવ પુષ્કળ બનતા હોય એ અટકાવી શકાય. એના સિવાય ખાસ કરીને તમામ સોસાયટીઓને અંદર અમે લોકોએ બહારના ભાગે બેનર્સો લગાવેલા છે. બેનર્સમાં સૂચનાઓ આપેલી છે શું કરવું, શું ન કરવું.
સર, પોલીસ કોઈ ખાસ કામગીરી કરશે? જે ટાઈમે ચાર પાંચ દિવસ હોય છે દિવાળીના બંધ હાલતમાં છે, પોલીસનું કોઈ ખાસ પેટ્રોલિંગ કે કોઈ રાઉન્ડ?
અલગથી અમને હોમગાર્ડ ફાળવવામાં આવેલી છે. પોલીસ સ્ટેશનના જે અધિકારીઓ છે એઓ રાઉન્ડ the clock એટલે કે રોજના બે બે અલ્ટરનેટ પીએસઆઈ, પીઆઈ કન્ટિન્યુ નાઇટો કરવાના છે. પેટ્રોલિંગ બાબતની સ્કીમો બની ગઈ છે. દિવસ દરમિયાન પેટ્રોલિંગની સાંજના પાંચથી રાતના નવ સુધીની પણ સ્કીમો બની ગઈ છે, જે આવતીકાલથી અમલમાં આવનારી છે.